DNTV, a leading local news channel of Vadodara.
Padra તાલુકાના દૂધવાડા ગામે આવેલ એક કંપનીમાં કામ કરતા કામદારોને છૂટા કરવામાં આવતા આ કામદારો દ્વારા લેબર કમિશનરની ઓફિસમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. પાદરા તાલુકાના દૂધવાડા ગામ પાસે આવેલ મેઘમની ડાઇજ ઇન્ટરમીડીયર કંપનીમાં કોન્ટ્રાક્ટમાં કામ કરતા 22 જેટલા કામદારો, જે છેલ્લા 12 વર્ષથી કોન્ટ્રાક્ટમાં કામ કરે છે, જેઓને સરકારી ધારાધોરણ પ્રમાણે વેતન તેમજ પગાર સ્લીપ, પીએફ, ઈએસઆઈ, બોનસ જેવી કોઈ પણ સુવિધાઓ ન આપી કોન્ટ્રાક્ટર તેઓનું શોષણ કરી રહ્યા છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. 22 જેટલા કામદાર હોય કોન્ટ્રાક્ટર વિરુદ્ધ પોતાના હકનું વેતન મેળવવા માટે ઘણીવાર અરજ કરેલી હોય, કોન્ટ્રાક્ટર દ્વારા વારંવાર નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી આપવામાં આવતી હોય. સાથે સાથે સરકાર દ્વારા એપ્રિલ મહિનામાં પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે 8 કલાકનો 441 રૂપિયા વેતન માટે કાયદો બનાવ્યો હોય, આ તમામ સરકારી કાયદાનું કોન્ટ્રાક્ટર દ્વારા ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે અને વર્ષો સુધી 22 જેટલા કામદારોને પોતાના હકનું વેતન તેમજ સરકારી ધારાધોરણ પ્રમાણે તેની સુવિધા આપવામાં આવતી નથી. તે અનુસંધાનમાં આજ રોજ વડોદરા લેબર કમિશનરશ્રીને અરજી કરી તેઓ સાથે થયેલ શોષણ વિરુદ્ધ કોન્ટ્રાક્ટર સામે યોગ્ય કાયદાકીય પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી.
આજ રોજ અમે લેબર કમિશનમાં અરજી માટે આવેલા હતા. અરજી તો અમે આપી દીધેલી છે. પાદરા તાલુકાની કરખડી ગામ પાસે આવેલ મેઘમણી ઇન્ટરમીડિયમ ડાઇજ કંપનીમાં અમારું જે વેતન નથી મળતું એના પ્રયત્નના લીધે અમે આ લેબર કમિશનમાં અરજી કરવા માટે આવેલા હતા.
ટોટલ કેટલા કર્મચારીઓ છે ને કેટલા વર્ષો તમે કામ કર્યું?
અત્યારે અમે 24 જણા આવેલા છે. 24 જણાનું વેતન નથી મળ્યું એટલા માટે અમે આવ્યા હતા.
કેટલા વર્ષોથી નોકરી કરો?
અત્યારે મારે 4-5 વર્ષ થઈ ગયેલા છે ત્યાં આગળ.
બીજા અન્ય કારીગર કેટલા
અંદર અમુક લોકો છે 5 વર્ષ, 10 વર્ષ, 12 વર્ષના છે.
તમારી માંગણી નહીં સ્વીકારે તો તમે શું કરશો?
ભૂખ હડતાલ પર ઉતરીશું અમને.
આજે કોને રજૂઆત કરવામાં આવી છે?
આજે લેબર કમિશનમાં જઈને અરજી આપી દીધેલી છે, રજૂઆત કરી આપીએ.